નમસ્કાર શિક્ષક મિત્રો, જો તમે પણ ઓનલાઈન ઈ રજિસ્ટર બનાવવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે, જેમાં બાળકો પોતાની મેળે જ પુસ્તક ઇસ્યુ કરે અને પોતે જ એ પુસ્તકની એન્ટ્રી કરે અને લાઇબ્રેરીમાંથી તે પુસ્તક વાંચવા માટે લે, તે આ વિડીયોનો હેતુ છે. તો ચાલો જોઈએ કે આ ગૂગલ ફોર્મ કઈ રીતે બનાવવું અને તેમાંથી ડેટા પ્રિન્ટ કઈ રીતે કરવા. તો સૌપ્રથમ ગૂગલ ક્રોમ ખોલવાનું, તેમની અંદર હોમ પેજની અંદર ઉપર જ તમારે લખવાનું ગૂગલ ફોર્મ્સ. તે લખશો એટલે નીચે એક લિંક આવશે www.google.com. તેમાં ગૂગલ ફોર્મ્સની જે લિંક આવે તેને ઓપન કરશું. તેમાં ગો ટુ ફોર્મ્સ નામનું જે વિકલ્પ આવે છે તેમાં આપણે ક્લિક કરીશું. સૌપ્રથમ ઉપર અનટાઇટલ્ડ ફોર્મ છે ત્યાં આપણે આપણી શાળાનું નામ લખવું, જેમ કે હું અહીંયા શાળાનું નામ લખું છું. સ્કૂલનું નામ લખ્યા બાદ નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ તમે કોઈ વિગત લખવી હોય, જેમ કે e register standard 7, જે વર્ગ માટે બનાવવા માગતા હોય તે તમે લખી શકો અને નીચે કોઈ વિગત લખવી હોય તો તે પણ તેમાં તમે ઉમેરી શકો. આ ફોન્ટ છે તે તમે બોલ્ડ ઇટાલિક કરવા હોય તો સિલેક્ટ કરીને અહીંથી તમે તે કરી શકો છો. અંડરલાઇન કરવી હોય તો અહીંથી અંડરલાઇન કરી શકો છો. જે પ્રમાણે તમને અનુકૂળ આવે તે કરી શકો. હવે નીચે પ્રશ્નો આપેલા છે, તો અનટાઇટલ્ડ ક્વેશ્ચન, એમની અંદર અહીંયાથી તમારે પહેલાં પ્રશ્નનું નામ લખવાનું છે, એટલે તમે રજિસ્ટરની અંદર કઈ કઈ વિગતો મેળવવા માગો છો તો તે આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે વિદ્યાર્થીનું નામ જોઈએ છે, વિદ્યાર્થીનું નામ. ત્યારબાદ આ તમારે કેવા પ્રકારનો પ્રશ્નનો જવાબ જોઈએ છે, તો એમાં ઘણા બધા આવે છે. તો આમાં શોર્ટ આન્સર એટલે વિદ્યાર્થી પોતાનું નામ લખે એ પ્રમાણે જોતો હોય તો એ પ્રમાણે, અથવા જો તમે વિદ્યાર્થીનું નામ પહેલેથી જ આમાં તમારા વર્ગના બધા જ વિદ્યાર્થીનું નામ ટાઈપ કરેલું હશે તો ને નામ ટાઈપ નહીં કરવું પડશે, ડાયરેક્ટ ટીક માર્ક કરશે. તો એના માટે આપણે અહીંથી ડ્રોપ ડાઉન મેનુ સિલેક્ટ કરવાનું અને તેમાં ઓપ્શન એકમાં વિદ્યાર્થીનું નામ લખવાનું, જેમ કે ચૌહાણ અજય. ટૂંકમાં બીજો વિકલ્પ છે. અહીંયાથી તમે નેક્સ્ટ કરતા જશો એટલે ક્લિક કરશો એટલે આગળ આગળ વિકલ્પ ખુલતા જશે. તમારે કોઈ ન જોતો હોય વિકલ્પ તો ત્યાંથી રિમૂવ પણ કરી શકશો. ઓપ્શન બેમાં કોઈ બીજા વિદ્યાર્થીનું નામ, ત્યારબાદ ત્રીજા વિદ્યાર્થીની એન્ટ્રી કરવી તો આ રીતે તમે વિદ્યાર્થીની એન્ટ્રી કરી શકો. તમારા વર્ગના 40-50 જેટલા વિદ્યાર્થી હોય તે તમે એડ કરી શકો. અહીં રિક્વાયર્ડમાં આપણે ક્લિક કરી દેવાનું. ત્યારબાદ અહીં નીચે પ્લસનો આઇકન આપેલું છે, ત્યાંથી બીજો પ્રશ્ન આપણે લેશું. ટૂંકમાં કઈ માહિતી બીજી આપણે જોઈએ છે તે. તો પહેલી માહિતી વિદ્યાર્થીનું નામ, બીજું તો કે પુસ્તકનું નામ જોઈએ છે, તો આપણે પ્રશ્ન બનાવીશું પુસ્તકનું નામ. તેમાં આપણે કેવા પ્રકારનો જવાબ જોઈએ છે તો શોર્ટ આન્સર જ જોઈએ છે, તો અહીંથી આપણે શોર્ટ આન્સર જ સિલેક્ટ કરીશું અને નીચે અહીંયા વિદ્યાર્થી એ પુસ્તકનું નામ લખશે. દરેકમાં રિક્વાયર્ડ ટીક કરવું ફરજિયાત છે, જેથી વિદ્યાર્થી કોઈ પ્રશ્નના જવાબ આપ્યા વગર સબમિટ ન આપી દે. ત્યારબાદ પ્લસ ઉપર જઈ અને ત્રીજી આપણે કઈ માહિતી જોઈએ છે તો સમજો કે આપણે પુસ્તક ઇસ્યુ તારીખ, તેમાં આપણે કેવા પ્રકારનો જવાબ જોઈએ છે તો એમાં આપણે ક્લિક કરશું તો નીચે ડેટ આવે છે, તારીખ જોઈએ છે, તેમાં ડેટ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ રિક્વાયર્ડ ઉપર ક્લિક કરીશું, ફરી પાછો પ્લસ ઉપર કરી અને એક નવો જ આપણે પ્રશ્ન બનાવીશું. પુસ્તક ઇસ્યુ તારીખ થઈ ગઈ, તો હવે પુસ્તક જમા તારીખ, તેમાં પણ આપણે ડેટ જ સિલેક્ટ કરીશું, કારણ કે જમામાં તારીખ આવે એટલે. તો આ બંનેમાં ડેટ સિલેક્ટ કરીશું. હજી કોઈ તમારે વિશેષ વધારાની કોઈ માહિતી જોતી હોય તો એ પ્રશ્ન પણ તમે એડ કરી શકો છો. જેવી રીતે અહીં વિદ્યાર્થીનું નામ તમે નાખી શકો તેવી રીતે અગાઉથી જો તમે 40-50 જેટલા પુસ્તકોની એન્ટ્રી કરી રાખો તો વિદ્યાર્થીને તે વિદ્યાર્થી પોતાનું નામ અને પુસ્તકનું નામ સિલેક્ટ જ કરવાનું રહે, ક્યાંય ટાઈપ કરવાની જરૂર રહેતી નથી. આપણું આ ફોર્મ કમ્પ્લીટ થઈ ગયું છે, એકવાર આપણે ચેક કરી લેવાનું. ત્યારબાદ અહીંયા ઉપર થીમ્સ આપેલી છે, તો ત્યાંથી તમે થીમ્સ પસંદ કરી શકો છો. તમારે કોઈ થીમ્સ બદલવી હોય અથવા એનો ફોર્મનો કલર બદલવો હોય, ધારો કે આપણે અહીંથી થીમ્સ બદલવી છે તો એમાં અહીંયા ઘણા બધા ચિત્રો આપેલા છે, તે ચિત્રમાંથી તમે સ્ક્રોલ ડાઉન કરી અને કોઈ પણ ચિત્ર લઈ શકો. સમજો કે આપણે આ લાઇબ્રેરીનું ચિત્ર અથવા પુસ્તકાલયનું ચિત્ર લેવું છે તો એ લઈ અને ઇન્સર્ટ કરીશું. થીમ્સ આવી ગઈ છે. હવે એપ્લાય ઉપર અહીં ક્લિક કરી દેવાનું એટલે એ થીમ્સ આમાં આવી જશે. તમે એનો રંગ પણ બદલી શકો છો. આ ફોર્મ કમ્પ્લીટ થયા બાદ હવે આપણે અહીંથી આને શેર કરવાનું છે, તો શેર બટન ઉપર આપણે ક્લિક કરીશું તો અહીંયા જે તમને આઇકન દેખાય છે તેની ઉપર ક્લિક કરશો. હવે અહીંયા તમારે ત્રણ રીતે તમે સેન્ડ કરી શકો છો. Send via email, લિંક. તો આપણે પહેલાં જો આપણે સ્માર્ટ ટીવી દરેક સ્કૂલોમાં આપેલા છે, તો સ્માર્ટ ટીવીમાં આપણે આ લિંક ખોલવી હોય તો આપણે આપણા મેલ ઉપર આ ગૂગલ ફોર્મને સેન્ડ કરી દેવાનું. એટલે અહીં ઈમેલ આપણું લખી નાખવાનું અને નીચે સેન્ડ ઉપર ક્લિક કરવાનું, એટલે આપણા જીમેલમાં ગૂગલ ફોર્મ આવી જશે. ત્યારબાદ આપણા જે સ્માર્ટ ટીવી છે, સ્માર્ટ ઇન્ટરેક્ટિવ બોર્ડ, તો એની અંદર આપણું ઈમેલ ખોલી અને આ લિંક ખોલી અને ડાયરેક્ટ ફોર્મ ઓપન કરી શકાશે. પણ જો તમે વોટ્સએપમાં મોકલવા માગતા હોય તો અહીંથી ડાયરેક્ટ એની લિંક બનાવી શકશો. અહીં એની લિંક છે. શોર્ટ યુઆરએલ એટલે ટૂંકી લિંક બનાવવા માગતા હોય તો ટૂંકી બનાવી શકો. એને કોપી કરવાની અને કોપી કર્યા બાદ તેને આપણે વોટ્સએપમાં જઈ અને પેસ્ટ કરી દઈશું. તો અહીંયા વોટ્સએપમાં આપણે પેસ્ટ કરીશું તો આપણું ગૂગલ ફોર્મ કમ્પ્લીટ છે. હવે આ લિંક આપણે ખોલી શકીએ, બરાબર? અથવા આ જે કોપી કરેલી લિંક છે તે આપણે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર જઈ અને તેમાં આપણે પેસ્ટ કરીશું. ચાલો, આ ફોર્મ ખુલી ગયું છે. હવે વિદ્યાર્થી પોતાની મેળે જ આ રજિસ્ટરની અંદર પોતે લીધેલા પુસ્તકની એન્ટ્રી કરશે. જેમ કે વિદ્યાર્થીનું નામ તો અહીંથી પસંદ કરી આપણે બે વિદ્યાર્થીની એન્ટ્રી કરેલી છે. તમે તમારા વર્ગની એન્ટ્રી કરી શકો. મેવાડા જયશ્રી. હવે જેણે જે પુસ્તક લીધું છે એ પુસ્તકનું નામ અહીંયા લખી નાખવાનું, જેમ કે પંચતંત્રની વાર્તા. પુસ્તક ઇસ્યુ તારીખ, તેમાં આપણે ક્લિક કરશું એટલે તારીખનું બોક્સ ખુલશે. એમાંથી ધારો કે આજની તારીખે લીધેલું છે તો આજની તારીખ ઓટોમેટિક આવી જશે અને સેટ ઉપર ક્લિક કરવાનું. પુસ્તક જમા તારીખ એટલે વિદ્યાર્થી કઈ તારીખે તે પુસ્તક જમા કરશે તો તે આ ખાનામાં ક્લિક કરી અને આપણે અહીંથી સેટ કરવાની છે. ધારો કે આજે 26 તારીખે, 26 જુલાઈએ પુસ્તક લીધું છે અને એ 4 દિવસ પછી જમા કરવા માગે છે તો 31 તારીખ, અથવા મહિનો બદલવા માગે છે તો અહીં ઉપરથી મહિનો તમે બદલી શકો. ઓગસ્ટ મહિનાની 6 તારીખે જમા કરવા માગે છે તો તે તારીખ સિલેક્ટ કરી અને સેટ આપવાનું, એટલે તારીખ આવી જશે અને ફાઇનલ સબમિટ આપી દેવાનું. બીજા કોઈ વિદ્યાર્થીને એન્ટ્રી કરવી હોય તો ત્યાં અહીંથી સબમિટ અનધર રિસ્પોન્સ તેની ઉપર ક્લિક કરશે એટલે ફરી પાછું એ જ ફોર્મ ખુલશે, એટલે બીજા વિદ્યાર્થી પણ એન્ટ્રી કરી શકશે. હવે આ જે વિદ્યાર્થીઓએ એન્ટ્રી કરેલી છે તે એન્ટ્રીની આપણે એક્સેલ ફાઇલ મેળવવી છે અથવા તેને આપણે પ્રિન્ટ જોઈએ છે કે કયા વિદ્યાર્થીએ કયા પુસ્તકો વાંચ્યા છે, તો તેના માટે આપણે આપણા ગૂગલ ડ્રાઈવની અંદર જવાનું. તો આપણા મોબાઈલની અંદર જ્યાં આપણે ગૂગલ ડ્રાઈવ હોય તે ફોલ્ડરમાં જઈ અને અહીં જો ગૂગલ ડ્રાઈવ છે આ એપ, એની અંદર જવાનું. તો ત્યાં હોમ પેજની અંદર જવાનું, તો હોમ પેજમાં ઉપર જ એ ફોર્મ બતાવેલું હશે, શ્રી નાંદણ પ્રાથમિક શાળા, આપણે જે ફોર્મ બનાવેલું છે તે. પણ એ ખાસ ધ્યાન રાખવાનું કે ગૂગલ ક્રોમ જે ઈમેલ આઈડીથી તમે જેમાં ફોર્મ બનાવેલું છે એ જ ઈમેલ આઈડીનું ગૂગલ ડ્રાઈવ ખોલવાનું. બેમાં ઈમેલ આઈડી એક સરખું હોવું જોઈએ તો જ એ ફોર્મ તમને તેમાં બતાવશે. હવે આપણે આ ફોર્મ ઉપર ક્લિક કરીશું.
તેમાં અહીંયા રિસ્પોન્સમાં આપણે જશું તો રિસ્પોન્સમાં જો એક રિસ્પોન્સ બતાવે છે, અહીંયા ક્વેશ્ચન છે આપણે જે ફોર્મ બનાવેલું છે તે. પછી રિસ્પોન્સમાં હવે અહીંયા તમે ક્વેશ્ચનમાં અહીંથી તમે એડિટ પણ કરી શકો. તમે ફોર્મ કમ્પ્લીટ બનાવી દીધું છે પણ એમાં ક્યાંય સુધારા વધારા કરવા હોય તો ગૂગલ ડ્રાઈવમાં જઈ હોમ પેજમાંથી પણ તમે સુધારા કરી શકો. હવે આપણે એ ફાઇલ જોઈએ છે કે જ્યાંથી વિદ્યાર્થી એન્ટ્રી કરી છે, તો અહીં રિસ્પોન્સ ઉપર જવાનું અને ત્યાં આપણને આ એક્સેલ શીટ બતાવે છે, એનો આઇકોન બતાવે છે, તેની ઉપર આપણે ક્લિક કરશું, ક્રિએટ ઉપર ક્લિક કરવાનું અને અહીં ઓકે આપશું. ચાલો જો હવે અહીંયા તમે જોઈ શકો છો આપણને એક્સેલ શીટ મળી ગઈ છે. કઈ સમયે અથવા કયા કયા સમયે વિદ્યાર્થી એન્ટ્રી કરી, તારીખ અને સમય સાથે બતાવે છે. વિદ્યાર્થીનું નામ મેવાડા જયશ્રીબેન, પુસ્તકનું નામ તો પંચતંત્રની વાર્તા, પુસ્તક ઇસ્યુ તારીખ 26/7, જમા તારીખ 6/8. તો આવી રીતે જેટલા પણ વિદ્યાર્થીઓ એન્ટ્રી કરેલી હશે તે આ એક્સેલ શીટમાં ઓટોમેટિક આવતા જ હશે. હવે આને આપણે પ્રિન્ટ કાઢવી હોય તો અહીં ત્રણ ડોટ બતાવે છે, ત્યાં ક્લિક કરી અને ત્યાંથી શેર એન્ડ એક્સપોર્ટ કરી અને સેન્ડ કોપી અથવા સેવ એઝ કરવાથી આપણા મોબાઈલમાં સેવ થશે, અથવા સેન્ડ કોપી કરી અને વોટ્સએપની અંદર શેર કરી અને તેની પ્રિન્ટ કાઢી અને આપણે ફાઇલે પણ રાખી શકીએ છીએ. તો ખૂબ જ સરળ છે, વિદ્યાર્થીઓ પણ પોતાની મેળે ડિજિટલ વર્ક કરતા થાય તે હેતુથી આ ગૂગલ ફોર્મ બનાવ્યું છે અને શિક્ષક તરીકે આપણું કામ પણ ખૂબ જ સરળ બને છે. જો આ વિડીયો આપણને ઉપયોગી થાય તો આપણા મિત્રોને પણ શેર કરજો. Thank you.